આજે માધવભાઈ કાકાની મુલાકાત કરી છે મારા વાલા. લાઈક કરજો, કોમેન્ટ કરજો. કેમ છો બધા મજામાં? જય માતાજી, જય માતાજી રમેશભાઈ, કેમ છો મારા વાલા? મજામાં ભલા? જય માતાજી, જય માતાજી, કેમ છો વાલા? મજામાં બધા? જય શ્રી કૃષ્ણ. ઓહો, આર્ટિકા કે સાથ વધારીએ વધારે. કેમ છો હિતેશભાઈ? Like done. જય રામદેવ પીર. મારા બધા જ કલેજાઓને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય રામદેવ પીર. કેમ છો મારા વાલા બધા જ? જમી લીધું હિતેશભાઈ? આજે કાકાની મુલાકાત કરી, મેં કીધું હાલો જરાક વાર લાઈવ કરીએ. ક્યાં છું ભાઈ? હું છું અમદાવાદ શીલજ. આજે શીલજ મુલાકાત કરી છે. હા ભાઈ, જમી લીધું. હા ભાઈ, જમી લીધું. તો બસ. ક્યાં છે આપ દિલ વાળા? ક્યાં છે આપ દિલ વાળા? આપ દિલ જોઈએ છે કે આપ દિલ વાળા ક્યાં છે? એમને કે આપ દિલ જોઈએ છે અમારે. કેમ છે ઘરે બધા મજામાં?
કેમ છો મિત્રો, મજામાં? લાઈક કરજો, કોમેન્ટ કરજો, ચેનલમાં નવા ચેનલને સબસ્ક્રાઈબ કરજો મારા વાલા. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચાલો મિત્રો, થોડી વાર માટે લાઈવ કર્યું હતું, હવે લાઈવને વિરામ આપું છું કારણ કે સમય ઓછો છે. આ તો કીધું મુલાકાત કરવી હતી ને થોડી માહિતી જોતી હતી એટલા માટે લાઈવ કર્યું હતું. કીધું ચાલો કાકાને કીધું લાઈવ કરવાનું રાખો, એમને બી ચેનલ છે, સપોર્ટ કરજો એમને ચેનલને. માધવભાઈ જસાલિયા કરીને ચેનલ છે આમની, લિંક આપ. હિતેશભાઈ બાઈક પર, બાઈક ઉપર, અચ્છા એવું છે, બાઈક ઉપર હતા. ક્યાં નોકરી જાઓ છો કે ઘરે? આમને સપોર્ટ કરજો, આપણે ગ્રુપમાં ચેનલ મોકલું છું માધવભાઈ જસલિયા કરીને. અમારા ખાસ મિત્ર છે ને, એમના પપ્પા છે. અચ્છા એવું છે એમ, ઓકે ઓકે. ચાલો હિતેશભાઈ વિરામ આપું છું લાઈવને. હા, તમને ચેનલ લિંક મોકલું છું આપણે વાયટી ગ્રુપ પરિવારમાં. ચાલો મળીએ પછી, મુલાકાત કરીએ વાલા. હવે લાઈવને વિરામ આપીશું. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ભોલેનાથ, હર હર મહાદેવ હર.